નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે બિરસા મુંડા યુનિવર્સિટી રાજપીપળામાં ભરતી આવી ગઈ છે. તેમાં જો વાત કરીએ તો ગુજરાતમાં નોકરી મેળવવાની ઉત્તમ તક ગણી શકાય. જેમાં પગાર ધોરણની જો વાત કરીએ તો તેમાં રૂપિયા 49,600 સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. જેમાં કુલ જગ્યાની જો વાત કરીએ તો ટોટલ જગ્યાઓ 40થી પણ વધારે જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 7/2/2025 લગી તમે અરજી કરી શકો છો. આમાં શૈક્ષણિક લાયકાત, અરજી ફી શું રહેવાની છે, પસંદગી પ્રક્રિયા જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જેમાં BMTU Recruitment 2025માં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળા દ્વારા અલગ અલગ જગ્યાઓ માટેની ભરતીનું નોટિફિકેશન બહાર પાડવામાં આવી ગયું છે. આ નોટિફિકેશન મુજબ junior clerk, senior clerk, warden જેવી અલગ અલગ 40થી પણ વધુ જગ્યાઓ માટેની ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ ભરતીમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને 7 ફેબ્રુઆરી સુધી તમે ફોર્મ ભરી શકો છો. જેમાં જો તમે પણ આ ભરતીમાં ફોર્મ ભરવા માંગતા હોય તો અહીંયા આપેલી બધી જ માહિતી અને ઓફિશિયલ નોટિફિકેશન એકવાર વાંચી લો. આ ભરતી માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે એ ચાલુ થઈ ગઈ છે. એટલે કે ઓફિશિયલ જે નોટિફિકેશન છે એ આપણને જે મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે બધું માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ સંસ્થા કઈ રહેવાની છે તો બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળા. જેમાં પોસ્ટ અલગ અલગ આપવામાં આવેલી છે. કુલ જગ્યાઓની વાત કરીએ તો 40થી પણ વધારે જગ્યાઓ ઉપર ભરતી થશે. જેમાં નોકરીનું સ્થાન કયું રહેવાનું છે તો રાજપીપળા, ગુજરાત. ત્યારબાદ ફોર્મ શરૂ થવાની તારીખ શરૂ થઈ ગઈ છે. જેમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 7 ફેબ્રુઆરી 2025 લગી તમે ફોર્મ ભરી શકો છો. જેમાં અરજી કરવાની રીત તો તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે. જેમાં પગાર ધોરણની જો વાત કરીએ તો પગાર ધોરણ રૂપિયા 49,600 સુધી તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જગ્યાની જો વાત કરીએ તો પ્રોફેસરની 4 જગ્યાઓ, સહયોગી અધ્યાપકની 6 જગ્યાઓ, આસિસ્ટન્ટ પ્રોફેસરની 10 જગ્યાઓ. જગ્યાઓને લગતી વધુ માહિતી માટે તમારે એકવાર ઓફિશિયલ નોટિફિકેશન વાંચી લેવાનું રહેશે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પદ પ્રમાણે શૈક્ષણિક લાયકાત અલગ અલગ હોવાથી તમારે એકવાર ઓફિશિયલ નોટિફિકેશન જોઈ લેવું. જેમાં ઉંમર મર્યાદાની જો વાત કરીએ તો આ ભરતીમાં જગ્યા મુજબ ઉંમર મર્યાદા અલગ અલગ છે. ઓછામાં ઓછી 18 વર્ષની ઉંમરવાળા ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. ઉંમરમાં છૂટછાટ અને પાત્રતા અંગે વધુ ચોક્કસ માહિતી માટે તમારે એકવાર ઓફિશિયલ નોટિફિકેશન પણ વાંચી લેવું.
ત્યારબાદ આપણે અરજી ફીની જો વાત કરીએ તો બિન અનામત કેટેગરીના જે અરજી ફી છે એ 250 રૂપિયા રાખવામાં આવેલી છે. જ્યારે SC, ST, SEBC, PH, NT, DNT, EWS માટે તમારે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની નથી. જેમાં અન્ય સૂચનાઓની વાત કરીએ તો સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટે રૂપિયા 250 રૂપિયાની અરજી ફી તમારે અને અનામત વર્ગના ઉમેદવારે કોઈપણ પ્રકારની તમારે ફી ચૂકવવાની નથી. જેમાં ફીની ચૂકવણી કોઈપણ રાષ્ટ્રીયકૃત બેંકમાં ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા રજિસ્ટર બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળાએ ભરેલ અરજીપત્રક સાથે જમા કરાવવાનું રહેશે. જેમાં ફી કોઈપણ સંજોગોમાં રિફંડ પાત્ર નથી. જેમાં ઉમેદવારોએ ડિમાન્ડ ટ્રાન્સફરની પાછળ પૂરું નામ, ઉમેદવારે જે પોસ્ટ માટે અરજી કરી છે તે પોસ્ટ, પિનકોડ સાથેનું સરનામું વગેરેની વિગતો લખવી ફરજિયાત છે. જેમાં પસંદગી પ્રક્રિયાની જો વાત કરીએ તો આ ભરતી માટે પસંદગી પ્રક્રિયા ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈ લેવી. જેમાં પગાર ધોરણની જો વાત કરીએ તો પગાર ધોરણ રૂપિયા 37,400થી રૂપિયા 67,000 સુધી તમને મળવાપાત્ર રહેશે. જેમાં પોસ્ટ પ્રમાણે અલગ અલગ જે પગાર છે હોવાથી તમારે ઓફિશિયલ નોટિફિકેશન પણ એકવાર તમારે જોઈ લેવું. જેમાં ફોર્મ કઈ રીતે ભરવું તો આ ભરતી માટે તમારે ઓફલાઈન ફોર્મ ભરવાનું છે. તમે જે પણ પોસ્ટ માટે ફોર્મ ભરવા માગો છો તેનું ફોર્મ ડાઉનલોડ કરો. ડાઉનલોડ કરેલ ફોર્મને પ્રિન્ટ કાઢો અને તેમાં તમારી બધી જ માહિતી ભરો, સાથે તમારો ફોટોગ્રાફ પણ ચોંટાડો. તમે જે પોસ્ટ માટે ફોર્મ ભરવા માગો છો તેના માટે જરૂરી ડોક્યુમેન્ટ તમારે સાથે જોડવાના રહેશે. જેમાં ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા ફી ભરો અને તેની રિસિપ્ટ પણ ફોર્મ સાથે તમારે જોડવાની છે. જેમાં હવે તૈયાર કરેલ ફોર્મને પોસ્ટ દ્વારા યુનિવર્સિટીના સરનામે મોકલી આપો. પરબડિયા ઉપર તમે જે પોસ્ટ માટે ફોર્મ ભરો છો તે લખવું જરૂરી છે. ખાસ નોંધ, આ ભરતીમાં ફોર્મ ભરવા પહેલાં ઓફિશિયલ નોટિફિકેશનમાં આપેલી બધી જ વિગતો તમારે વાંચી લેવાની છે. તેમાં ફોર્મ ભરવા વિશેની માહિતી પણ આપેલી છે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.